નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો કાન ખોલકે સ્વામી ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું લેહ લદ્દાખની હિંસા વિશે. લેહ લદ્દાખ કાશ્મીરમાંથી છૂટો પડેલો અને સીધો કેન્દ્ર સરકાર હસ્તક આવતો એક કેન્દ્રશાસિત વિસ્તાર છે. લેહ લદ્દાખ એ ચાઇના બોર્ડર ઉપર આવેલું આપણું એ છેલ્લું કેન્દ્રશાસિત રાજ્ય છે. ત્યાં પૂર્ણ રાજ્યની માગણી સાથે, એટલે કે પૂર્ણ રાજ્યના દરજ્જાની માંગ સાથે વિદ્યાર્થીઓ અને કેટલીક એક બે સંસ્થાઓ છે, વાંગચુક જેના નેતા છે વાંગચુક, એ છેલ્લા 15 દિવસથી લેહમાં ઉપવાસ ઉપર બેઠા હતા. હજારો સમર્થકો એમની સાથે ઉપવાસમાં અને એના સમર્થનમાં જોડાયા હતા, પરંતુ સરકારે કોઈ વાટોઘાટો ન કરતા અંતે ઉશ્કેરાયેલા વિદ્યાર્થીઓએ તોફાનો શરૂ કર્યા. ઠેર ઠેર આગ ચંપી કરી, પથ્થરમારો કર્યો. ભાજપનું કાર્યાલય હતું તે સળગાવી દીધું. પોલીસના વાહનને સળગાવવામાં આવ્યા. સીઆરપીએફ જે કેન્દ્રની હસ્તક આવેલી એક બોર્ડર ફોર્સ છે, એમના વાહનને પણ આગચંપી કરવામાં આવી. ઠેર ઠેર અરાજકતા છવાઈ ગઈ. જ્યાં જુઓ ત્યાં ઠેર ઠેર તોફાનો શરૂ થયા. પોલીસે લાઠીચાર્જ કર્યો, ટીયર ગેસના સેલ છોડ્યા, ગોળીબાર કર્યા. 4 જણા એમાં મૃત્યુ પામ્યા, બીજા સેંકડો લોકોને એમાં ઈજા થઈ. અને વાંગચુક જે વિદ્યાર્થી પરિષદના મોટા નેતા છે અને 15 દિવસથી ઉપવાસ ઉપર બેઠા હતા, એને એવી અપીલ પણ કરી કે ભાઈ, આ તોફાનો છે એ બંધ કરી દો અને શાંતિ જાળવવા માટે થઈને એને વિદ્યાર્થીઓને, યુવાનોને અનુરોધ કર્યો. એ પછી આજે શાંતિ છે, પરંતુ ત્યાં જે ગોળીબાર થયો એના વિરોધમાં કારગિલ, જે આપણો સૌથી ઊંચો પ્રદેશ છે અને વાજપેયી વખતે જે કારગિલ યુદ્ધ થયું હતું, એ કારગિલ વિસ્તારની અંદર આજે જડબે સલાક બંધ પાડવામાં આવ્યું. નેપાળ જેવી જ હિંસા લેહ લદ્દાખમાં થઈ. લેહ લદ્દાખમાં થઈ એટલે ભારતમાં થઈ. આપણો એક ટોચનો એ પૂર્વોત્તરનો ભાગ છે.
સવાલ એ છે સાહેબ કે ભાઈ, ઘણા એવું પૂછે છે કે ભાઈ, આ નેપાળવાળી ભારતમાં થશે? ન થાય, એ શક્ય નથી. એટલા માટે કે આપણી પાસે તો પોલીસ ફોર્સ, મિલિટરી ફોર્સ, આ બધું નેપાળ કરતાં તો કેટલી સંખ્યામાં મોટું છે. બીજી વસ્તુ કે આપણું બંધારણ છે ને, દાખલા તરીકે નેપાળમાં તોફાનો થયા, 24 કલાકમાં વિદ્યાર્થીઓ સરકાર બદલી નાખી અને પછી બધાએ 5-15 જણાએ ભેગા થઈને નક્કી કર્યું કે આપણા કાર્યપાલક વડાપ્રધાન અને એના પછી આ વડાપ્રધાન, તો એ ત્યાં ચાલે છે. ત્યાંનું એવું બંધારણ નથી. આપણે ત્યાં બંધારણ છે ચૂંટણીનું, અથવા તો ચૂંટાયેલા જે રાજકીય પક્ષો છે એમાં બહુમતીથી જે નક્કી કરે એ વડાપ્રધાન બની શકે. કોઈ બહારની વ્યક્તિઓ કે 5-50 જણા નક્કી કરે કે આ ભાઈ વડાપ્રધાન, એવું હિન્દુસ્તાનમાં શક્ય નથી. એટલે તખ્તા પલટો જે આપણે ત્યાં છે એ લોકશાહી દેશ છે, એટલે આપણે ત્યાં 5 વર્ષે ચૂંટણી આવે જ છે, એટલે કોઈ સવાલ જ નથી. લોકોને તક મળે જ છે સત્તા બદલવાની. બદલે ન બદલે એ લોકોની ઈચ્છાની વાત છે, પરંતુ 5 વર્ષે આપણને એ છૂટ મળે જ છે. પરંતુ નેપાળમાં થયું અને લેહ લદ્દાખમાં થયું, આ બંનેનું એક કારણ સામ્યતા એ લાગે છે કે જ્યારે તમે કોઈની સાચી માગણીઓ હોય, જ્યારે કોઈના સાચા પ્રશ્નો હોય, એના પ્રત્યે તમે ઉપેક્ષા સેવો, એના પ્રત્યે તમે ધ્યાન ના આપો, એને તમે ઇગ્નોર કરો, તો સાહેબ એક સમય પછી, સમયની એક હદ પછી એ આક્રોશ છે ને, એ રોષ છે ને, એ ગેરમાર્ગે દોરાય અને એનાથી આ તોફાનો અને હિંસા છે એ ફાટી નીકળે. એટલે સત્તાધીશોની પણ એ ફરજ છે કે લોકોના જે પ્રશ્ન હોય જે તે રાજ્યના, એને તમે ક્યાં સુધી અવગણના એની કર્યા કરશો? અને આવી રીતે કર્યા કરશો તો તોફાનો થાય એ સ્વાભાવિક છે, કારણ કે તોફાનો કરવાવાળા યુવાનો છે જેની બુદ્ધિ બહુ ઠરીઠામ હોતી નથી અને ટોળાને પણ બુદ્ધિ હોતી નથી. ગેરમાર્ગે ટોળું હોય ઝડપથી દોરવાઈ જાય છે અને હિંસા એ કોઈ સમસ્યાનો ઉકેલ નથી. એનાથી સમસ્યા ઉકેલાતી નથી, સમસ્યા વધતી હોય છે હંમેશા, વાટાઘાટો છે, સંવાદ છે. પરંતુ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યા પછી જો સત્તાધીશો ધ્યાન ના આપે તો લોકો છે એની સહનશક્તિ હવે ઘટતી જાય છે અને એ રોષ છે એ તોફાનમાં રૂપાંતર પામે છે. લેહ લદ્દાખ આપણા માટે બહુ અગત્યનો અને સંવેદનશીલ વિસ્તાર છે, કારણ કે ચાઇનાનો પ્રભાવ ત્યાં ખૂબ વધારે છે. એટલે આપણે એ પણ સતર્ક રહેવું પડે કે આંદોલનની પાછળ કોઈ વિદેશી તત્વો તો કામ કરતું નથી ને, અને કામ કરે એ પહેલાં એના પ્રશ્નનો ઉકેલ આવે એ પણ સાહેબ બહુ જરૂરી છે.
આવી જ ઘટના ગઈકાલે દહેરાદૂનમાં બની હતી. દહેરાદૂનમાં એક સરકારી પરીક્ષાનું પેપર લીક થયું અને હજારો વિદ્યાર્થીઓ, દહેરાદૂન એ ઉત્તરાખંડની રાજધાની છે. આપણે જેમ ગાંધીનગર છે એમ ઉત્તરાખંડની રાજધાની છે. આપણે હરિદ્વારને બધે જઈએ છીએ ચારધામ યાત્રા એને ત્યાં, એની રાજધાની દહેરાદૂન છે. એટલે ત્યાં દહેરાદૂનમાં હજારો વિદ્યાર્થીઓ રાત્રે સડક પર ઉતરી ગયા અને પેપર લીકેજ થયું. એના ઘટનાની વિરોધમાં ત્યાં તોફાનો નથી થયા, પરંતુ સાહેબ, અહિંસક પ્રદર્શનો થયા, દેખાવો થયા. એટલે ધીમે ધીમે યુવાનોનો જે આક્રોશ છે સાહેબ, ખાસ કરીને બેરોજગારીને લઈને, એ ખૂબ વધતો જાય છે. સરકારે પણ એને ગંભીરતાથી લેવો પડશે, કારણ કે આપણે ત્યાં યુવાધન વિશ્વમાં ન હોય એટલી મોટી સંખ્યામાં ભારતમાં છે અને એ યુવાધન જો ગેરમાર્ગે દોરાશે તો એનાથી બહુ ઘાતક પરિણામો સમાજને પણ ભોગવવા પડતા હોય છે. એને કામ આપી દો, રોજગારી મળી જાય એટલે એનો ધંધો કર્યા કરે. એટલે બહુ વધતી જતી બેરોજગારી પણ રાજ્ય કે રાષ્ટ્ર માટે હંમેશા ઘાતક નીવડે છે અથવા તો એ ભયજનક નીવડે છે. એ પહેલાં એનો કંઈક રસ્તો નીકળી જાય એ બહુ જરૂરી છે. અસ્તુ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.